કુંભારવાડા વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. શહેરમાં બે દિવસથી પડી રહેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો, જ્યારે તંત્રની પોલ ખુલ્લી હતી.
માવાનું કરો એ પાપી આવો.
એટલું બાકી હે ને, પછી ભાગી ના નીકળ.
<laughs>
હા,
આમ છે ઇન તો વધુ છે.
ત્યાં ગટરનું ઢાંકણું ખુલ્લું છે ને પણ સાઈડમાં.
વયા વચ્ચે વયા.
ઓલા ઓલા ભાઈને કઈ આગળ છે, હજી આગળ છે ને ઢાંકણું એના વટીના છે.
આપણે કઈ ટેન્શન નથી, ગોળ્યો આવે.
હવે આમાં ઉતારાય ગાડી.
તમે ગમે એટલું.